દેશમાં કેટલાક દિવસથી ચાલી રહેલ સંવેદન સ્થિતિમાં પણ નેતાઓ રાજકારણ કરવાનું છોડતા નથી. વડોદરા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ, પાદરા તાલુકાના સાધી ગામના અને કોંગ્રેસ નેતાની વિવાદિત પોસ્ટ. પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ ઘનશ્યામ પટેલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપર દેશ વિરોધી તત્વોને પ્રોત્સાહિત કરતી અને વડાપ્રધાન ઉપર વિવાદ પોસ્ટ શેર કરી છે અને દેશમાં સાચા અર્થમાં પ્રજા જોવા માંગે છે કે કરી એઆઈ પોસ્ટ શેર કરી, જે કોંગ્રેસનો દેશ વિરોધી એજન્ડા સ્પષ્ટ થાય છે. શું કોંગ્રેસના લોકો કોઈ પાર્ટી તરીકે વિરોધ કરી શકે, પરંતુ દેશ વિરોધી તત્વોના એજન્ડાને ફોલો કરવો અને વાયરલ કરવો કેટલા અંશે વ્યાજબી છે? આ બનાવ બનતા પાદરા પોલીસે તાત્કાલિક એક્શન લઈને પાદરા તાલુકાના કોંગ્રેસી આગેવાન અને વડોદરા જિલ્લા પંચાયતના માજી પ્રમુખની તાત્કાલિક ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ વાત વાયુવેગે પ્રસરી જતા પ્રજામાં કોંગ્રેસ અને ઘનશ્યામ પટેલ વિરુદ્ધ લોકોમાં ભારે ગુસ્સો જોવા મળી રહ્યો છે. ઘનશ્યામ પટેલે ફેસબુક પર કરી છે પોસ્ટ. પાદરા પોલીસ મથકે ઘનશ્યામ પટેલ વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ. પોલીસે ઘનશ્યામ પટેલની કરી ધરપકડ. આ પોસ્ટથી શું કોંગ્રેસ કોઈ નિવેદન આપશે કે મૌન રહેશે, તેવા સવાલો પ્રજા પૂછી રહી છે.
હાલમાં કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો છે, તેના વળતા જવાબમાં ઓપરેશન સિંદૂર આપણા સૈન્યએ ચલાવ્યું છે. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી નિર્ણય શક્તિથી પાકિસ્તાનમાં જઈને આપણે આપણી સેનાએ અને એરફોર્સે જે આતંકવાદી કેમ્પો પર હુમલો કરીને તેને નેસ્તો નાબૂદ કર્યા છે, આ આપણા માટે ખૂબ જ ગૌરવની વાત છે. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને આપણી સેના, એરફોર્સે જે કામ કર્યું છે તે ખૂબ જ સરાહનીય અને ગર્વની બાબત છે. પરંતુ પાદરામાં સાધી ગામના કોંગ્રેસના પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખે જે રીતે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી બાબતે અશોભનીય પોસ્ટ મૂકી છે, તે ખરેખર શરમજનક કૃત્ય છે. તેની સામે કાર્યવાહી થવી જોઈએ અને આ પોસ્ટથી કોંગ્રેસની પાકિસ્તાન પ્રેમની માનસિકતા છતી થાય છે. આજે કોંગ્રેસના કારણે, કોંગ્રેસની આવી માનસિકતાને કારણે જ આ આતંકવાદ એ ભારત દેશમાં આટલો વધ્યો હતો, જે માન્ય નરેન્દ્રભાઈ મોદીજીની સૂઝબૂઝથી આતંકવાદને નેસ્તો નાબૂદ કરવામાં આવ્યો છે, જે કોંગ્રેસ સહન કરી શકતી નથી અને પાકિસ્તાન પ્રેમના કારણે આજે તેમને આ પ્રકારનું કૃત્ય કર્યું છે.
ચલો.